જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે કેળાનું શાક. કેળાનું શાક બનાવવા માટે મેં 5 કેળા, 6 કેળા લીધા છે. એક ટામેટું લીધું છે, લીમડા પાન લીધા છે, ધાણા ભાજી લીધા છે. આ મસ્ત શાક બને છે. આ રીતના એકવાર જરૂર ટ્રાય મારજો. આ સિક્રેટ રેસીપી છે. હવે આપણે એને સુધારી લેશું. આપણે એક એક કરીને છાલ ઉતાર લેશું બધાની. બહુ કડક એ નથી લેવાના ને બહુ પોચાઈ નથી લેવાના, આ રીતના લેવાના છે મીડિયમ. એટલે આ શાક મસ્ત બને છે. તમે બહાર ગયા હો ને ઘેરે કાંઈ શાક ન હોય તો કેળા લઈ આવીને ફટાફટ 5 મિનિટમાં શાક બની જાય છે આપણું. હવે તેને આપણે સુધારી લેશું. આ રીતના આપણે બધા કેળા સુધારી લેશું. એટલા પતલા કરવાના છે, બહુ જાડાઈ નહીં, બહુ પતલાય નહીં, એટલે મસ્ત બને. બહુ પતલા હશે તો ચૂંદો બોલી જશે, એટલે મીડિયમ બનાવવાના છે આપણે કટકા. આ રીતના બધા કટકા કરી લેશું આપણે. ઉનાળામાં આ શાક બહુ મજા આવે છે ખાવાની. આપણે બધા કટ થઈ ગયા છે, હવે તેનો વઘાર કરીશું. આપણે ટમેટાનું ગ્રેવી આ રીતના બનાવીશું. કટકા કરી નથી નાખવાના આપણે. આ રીતના આદુની ખમણીથી ખમણી લેવાના છે. એક ટમેટું લીધું છે આપણે, એક ખમણી લેશું. આનું આ રીતના ખમણી કરવાથી ગ્રેવી મસ્ત બને છે. કટકાનું આપણે એવું ગ્રેવી નથી બનતું, ના મસ્ત બને છે, એટલે આપણે આ રીતના કરીશું. છાલ કાઢી નાખવાની છે. આ રીતના છાલ કાઢી નાખશું આપણે. આપણે 2 પાવરા તેલ નાખીશું. વઘારમાં એક તમામ પત્ર, થોડી રાઈ અડધી ચમચી જેટલી, થોડું જીરું નાખીશું.
લીમડાના પત્તા નાખીશું, વરિયાળી નાખીશું, થોડી એવી નાખશું, આનાથી ટેસ્ટ મસ્ત આવે છે એટલા માટે. અડધી ચમચી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે ટમેટું વઘારી દઈશું. અડધી ચમચી આપણે લસણવાળી ચટણી નાખીશું, અડધી ચમચી. મેં વઘારેલી રાખી છે, વઘારેલી નાખવાથી ટેસ્ટ મસ્ત આવે છે, એટલે વઘારેલી હું રાખું જ છું. પછી આ બધું મિક્સ કરી દઈશું આ રીતના. સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું. હવે બધું આ રીતના મિક્સ કરી દઈશું આપણે. એટલે ધીમે ગેસ ઉપર ટમેટું ચડવા દેવાનું છે, એટલે મસ્ત થઈ જશે આપણું શાક. આ શાક તમે એકવાર બનાવશો બીજી વાર જરૂર બનાવશો. 2 રોટલી ખાવી હોય 4 રોટલી ખવાઈ જાય એટલું મસ્ત આ શાક બને છે. આ રીતના થોડી વાર ગ્રેવી આપણે ચડવા દેશું. આપણું ગ્રેવી મસ્ત ચડી ગયું છે. હવે એમાં થોડું પાણી ઉમેરીશું, ટેસ્ટ બેસી જાય એટલા માટે. થોડું એટલું આપણે નાખીશું, 4 ચમચી જેટલું, ઝાઝું નથી નાખવાનું, એટલે ટેસ્ટ મસ્ત આવે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર થઈ ગયો છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દેશું. આ શાક તમે નાના બાળકોને ટિફિનમાં પણ ભરી શકો છો, લંચ બોક્સમાં.
હવે તેમાં આપણે કેળા ઉમેરી દેશું. તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે સુધારેલ કેળા ઉમેરી દેશું. શાક મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને અડધી મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું ધીમા ગેસે. આ રીતના આપણે ઢાંકી દેશું એટલે મસ્ત સ્વાદ થઈ બેસી જશે. હવે આપણે 30 સેકન્ડ થઈ ગઈ છે, ખોલીને જોશું. મસ્ત થઈ ગયું છે, ગ્રેવી પણ મસ્ત થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેના આપણે ધાણા ભાજી છાંટી દેશું. ગેસ બંધ કરી દેશું. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.